હેલો ફ્રેન્ડ્સ, GUJJU RESIPIમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચણાના લોટવાળા મરચાં. મરચાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને મને તો વધારે ભાવે છે. આ મરચાં બનાવવામાં કંઈ સમય પણ નથી લાગતો અને 10થી 15 મિનિટમાં બની પણ જાય છે. હવે આપણે બનાવીએ મરચાં ભરેલા. એ માટે લીધું છે મેં ચણાનો લોટ એક કટોરીમાં. ચણાના લોટને આપણે શેકી લેવાનું છે ધીમા તાપે. તમને આ ચણાના લોટવાળા મરચાંની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, કમેન્ટ કરજો અને મને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. હવે એમાં આપણે નાખવાના છીએ હળદર. હળદર આપણે અડધી ચમચી નાખવાના છીએ અંદર. અને હળદર નાખ્યા બાદ ફરીથી એને આપણે શેકી લેવાનું છે. મારા ચેનલને subscribe કરજો અને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. એમાં આપણે નાખી દઈએ નમક. નમક તમે તમારા હિસાબે નાખી શકો છો. નમક નાખ્યા બાદ એને ફરીથી શેકવાનું છે. આપણે આ ચણાના લોટને બાદામી કલરનું શેકવાના છીએ. ધીમા તાપે શેકવાના છે, કેમ કે જળી ન જાય એ માટે. તમે આ ચણાના લોટવાળા મરચાં બાજરાના રોટલા સાથે પણ ખાઈ શકો છો અને ઘઉંની રોટલી સાથે પણ ખાઈ શકો છો. મારા ઘરમાં તો ચણાના લોટવાળા બધાય લોકો ખાય છે અને બધાને ભાવે છે પણ. મરચાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે તમને સારી રીતે બોલીને સમજાવી શકું. આ ચણાના લોટવાળા મરચાંની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. આ મરચાં બનાવવામાં કંઈ સમય પણ નથી લાગતો, 10થી 15 મિનિટમાં બની પણ જાય છે અને ટેસ્ટી પણ બને છે. તમે મોળા મરચાં ચણાના લોટવાળા કરશો તો બાળકો પણ ખાશે અને ઘરના વડીલ પણ ખાઈ શકે છે. ટેસ્ટી પણ લાગે છે ખાવામાં. બનાવવામાં પણ કંઈ સમય નથી લાગતો, 10થી 15 મિનિટમાં બની પણ જાય છે અને ટેસ્ટી પણ બને છે. આ લોટ શેકાઈ ગયું છે, એને એક વાસણમાં આપણે કાઢી લઈએ અને તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે મરચાંને કાપી લઈએ વચમાંથી. મારા ચેનલ ઉપર તમે નવા હો તો મારા ચેનલને subscribe કરજો અને લાઇક કરજો મારા વિડીયોને. મરચાંને આપણે વચમાંથી કાપી નાખવાના છે અને એમાં આપણે નાખી દઈશું ચણાનો લોટ. વચમાં ચણાનો લોટ ભરી લઈએ. મેં અહીંયા ચમચીથી ભર્યું છે, તમે હાથથી પણ ભરી શકો છો. તમે આ ચણાના લોટવાળા મરચાંની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો અને કમેન્ટ કરજો કે મારી વિડીયો તમને કેવી લાગી અને કેવી નહીં. ગરમ થઈ ગયું છે, હવે એમાં આપણે નાખી દઈએ. એક એક કરીને મરચાં નાખવાના છે. એ મરચાંને આપણે ધીમા તાપે તળીશું, કેમ કે જરી ના જાય એ માટે. લોટ જે વધ્યું છે એ પણ આપણે એમાં જ નાખી દઈએ. એનાથી મસાલો થશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે આ મસાલો.
ચણાના લોટવાળા મરચાં બની ગયા છે, તમે જોઈ શકો છો. 10થી 15 મિનિટમાં બની પણ જાય છે અને ટેસ્ટી પણ બને છે. મારા ચેનલ ઉપર તમે નવા હો તો મને subscribe કરજો અને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને મને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં.